દહેગામ નગરપાલિકા વિસ્તારમાં વિકાસના કામો સહિતના મુદ્દે સામાજિક કાર્યકર યોગેન્દ્ર રાઠોડ દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી. આવો સાંભળીએ યોગેન્દ્ર રાઠોડે શું કહ્યું.
આ નગરપાલિકાની અંદર અમારે આદિનાથ સોસાયટીની સામૂહિક નગરપાલિકાનો એક હોલ આવ્યો છે. ત્યાંથી વણકરવાસ સુધીનો રોડ 2022થી મંજૂર થયેલો છે અને એ અંગે અમે અવારનવાર ખૂબ ફરિયાદો કરી. રાજ્ય માનવ અધિકાર આયોગમાં ગયા, આરસીએમ સાહેબને કીધું, પોલીસ ફરિયાદ કરી. આજ દિન સુધી રોડ બન્યો નથી અને એના કારણે કાલે સ્કૂલ જતી એક મહિલા એના બાળક સાથે ત્યાં ખાડામાં પડી. એ સિવાય બે વડીલો પણ એ ખાડામાં પડ્યા. અને આજે જ્યારે રજૂઆત કરવા આવીએ છીએ ત્યારે ચીફ ઓફિસર એકદમ અજાણ બને છે. એમને એ રોડનું કોઈ ખબર જ નથી કે આવો રોડ મંજૂર થયેલો છે અને કરવાની છે કામગીરી, અને હવે કહે છે ફરી ટેન્ડર કરવું પડશે. એટલે જે 2022નો રેટ હતો અને આજે 2025ના રેટનો જે તફાવત છે એ નગરપાલિકાએ ભોગવવો પડશે અને એ ભોગવવો પડશે એટલે માનો પબ્લિકના પૈસા વેડફાશે. અને ગામમાં તમે જો આ જ્યારે નગરપાલિકા તોડવાનો કાયદેસરનો જે ઓર્ડર છે, તો આ પથરા મંજૂર કરતે વખતે અધિકારીઓ અને જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ લોકો ખબર નહીં કે આ પથરા અમે જે મંજૂર કરીએ ગેરકાયદેસર. આજે પથરાનું કૌભાંડ જે 14થી 15 લાખ રૂપિયાનું છે. આ 14થી 15 લાખ રૂપિયા તમારા મારા આખા વર્ષનો 2 વર્ષનો પગાર છે, જે પગારનું પાણી થઈ ગયું. ખરેખર ગામમાં એવી કેટલી જગ્યા છે કે જ્યાં પથ્થરોને લગાવવાની જરૂર છે તો થયા નથી. અને બીજું કે ભાઈ એનજીઓ કન્સ્ટ્રક્શન નામની કંપની છે, એની મને એવી માહિતી મળી છે કે ભાઈ એના વિરુદ્ધ જીએસટી ના ભરવાની ફરિયાદ હવે આખા ગામના 90% કોન્ટ્રાક્ટો એના નામના થયેલા છે. હવે એનો જીએસટી શું અધિકારી એમના પગારમાંથી ભોગવશે? કેમ કે એક કંપની તો જીએસટી લઈને બેસી ગઈ છે, બરાબર. એ સિવાય માનો કે હાઉસિંગ ચાર રસ્તાથી લઈને આદિનાથ સુધીનો જે રોડ છે એ ઓડાનો રોડ છે, જે ગેરકાયદેસર તોડી પાડ્યો છે, જેની ઓડાની મંજૂર નથી લેવામાં આવી. મારા ઓડા જોડે ચર્ચા થયેલી છે, લેખિતમાં જવાબો મળેલા છે. એ રોડ તોડી નાખીને પેલું શું કહેવાય, જેવું તેવું કામ કરી નાખ્યું છે. હવે આ તો એવું છે કે તમે નવું કપડું છે તમે ફાડી નાખ્યું, રફું મારવાની વાત થાય છે. અને જ્યારે એ કહે કે તે કામમાં શું ભૂલ છે, એ રોડમાં ક્યાંય લેવલ જ નથી, કંઈ કોઈ નિયમો જ મેન્ટેન નથી થયા. અને એક એન્જિનિયરને એટલું ખબર ના પડે કે ડામર અને સિમેન્ટનું મિશ્રણ થઈ જ ના શકે. એટલે આ લોકોને તો પહેલાં તાલીમમાં મોકલો, ત્યાં હરખા પાસ થાય તો પછી આ લોકો નોકરી લો. મુખ્યમંત્રી, જો તમારામાં તાકાત હોય, તમારામાં તેવડ હોય, તમારા ઉચ્ચ અધિકારીનું તેવડ હોય, તમે આવો દહેગામ નગરપાલિકા, તમારા અધિકારીઓ સીધા કરો. અને તમારા તેવડ ને તો ઘેર બેસી જાઓ સાહેબ. આ તમારા અધિકારીઓ છે ને પબ્લિકનું નહીં સાંભળતા, તમારા ઓર્ડરો નહીં, ખાડા પૂરવા માટે તમારે ગ્રાન્ટ આપવી પડે છે, શરમ આવી જોઈએ.
Bureau report, Weu Network, powered by Say Solar. Solar energy easy for you. તમારા ઘરે સોલાર સિસ્ટમ લગાવવા માટે આજે જ સંપર્ક કરો.